માણસામાં ક્ષત્રિય સમાજના નિવેદન ઉપર સ્ટેજ ઉપર જ બોલાચાલીનો મામલો સામે આવ્યો છે.
ગાંધીનગરના માણસા ખાતેની કોલેજમાં રાજપૂત સમાજનો એક કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં જયરાજસિંહ પરમારે રાજપૂત સમાજના ઇતિહાસ અંગે ખોટી માહિતી રજૂ કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો માણસાના રાજવી પરિવારના યુવરાજસિંહે જયરાજસિંહને જાહેરમાં ખખડાવ્યા હતા. તેમણે સમાજનો ખોટો ઇતિહાસ રજૂ નહીં કરવા ચેતવણી આપી હતી. તો માણસા ખાતે યોજાયેલા સમાજના કાર્યક્રમમાં જયરાજસિંહે કહ્યું હતું કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્રોમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી. જયરાજસિંહને રોકી અને યુવરાજસિંહ રાઓલે જણાવ્યું હતું કે તમે ખોટો ઇતિહાસ રજૂ ન કરો, તમે ખોટી માહિતી રજૂ ન કરો. તેમણે જયરાજસિંહના નિવેદનને સમાજની અસ્મિતા અને ગૌરવનું અપમાન ગણાવ્યું હતું. તેમણે જયરાજસિંહના નિવેદનની જાહેરમાં ટીકા કરી હતી. આ ઉપરાંત તેમણે કહ્યું હતું કે રાજપૂતોનો ઇતિહાસ વીરતા અને બલિદાન તરીકે ઓળખાય છે, તેની સાથે કોઈ ચેડા કરે નહીં અને જો કોઈ ચેડા કરે તો સહન કરી લેવાશે નહીં. જયરાજસિંહ પરમારના નિવેદનને રોકીને તેમણે ટીકા કરનારા યુવરાજસિંહ અંગે રાજપૂત સમાજમાં ભારે ચર્ચાઓ શરૂ થઈ છે. તેમના નિવેદનને રાજપૂત સમાજના અપમાનની દ્રષ્ટિએ જોવામાં આવી રહ્યું છે. તો માણસાના રાજવી અને જયરાજસિંહ વચ્ચે સ્ટેજ ઉપર જ બોલાચાલી થઈ હતી. યુવરાજસિંહે જયરાજસિંહ ખોટો ઇતિહાસ જણાવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. તો બંને વચ્ચે થયેલી આ બોલાચાલીને કારણે રાજપૂત સમાજ સહિત રાજકીય રીતે પણ અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સમાજનો આ વિવાદ રાજકીય પ્લેટફોર્મ ઉપર વકરે તેવી શક્યતાઓ સૂત્રો દ્વારા સેવાઈ રહી છે.
Also. Salt wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
मैं क्या बोल रहा हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history. You are teaching them false history.